માંડવી તાલુકાના ડોણ ગામે શ્રી જ્યોતેશ્વર મહાદેવ મંદિરના પાવન સાનિધ્યમાં બ્રહ્મલીન સદગુરુ એકાદશગીરીજી મહારાજની 40મી નિર્વાણ તિથિ ઉજવવામાં આવી... મહાઅભિષેક તથા ક્ષેત્રપાળ દાદા અને મેલડી માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા સાથે મહાપ્રસાદ અને સંતવાણીના કાર્યક્રમો યોજાયા હતા... માંડવી તાલુકાના ડોણ રાજડા ભાડઈના ત્રિભેટે ખારોડ નદીના કિનારે સ્વયંભૂ બિરાજમાન શ્રી જ્યોતેશ્વર મહાદેવ મંદિરના પવિત્ર પટાંગણમાં મંદિરના અધ્યક્ષ મહંત શ્રી રવિગીરીજી ગુરુ કલ્યાણગીરીજી મહારાજના પાવન સાનિધ્યમાં તપસ્વી યોગનિષ્ઠ બ્રહ્મલીન સદગુરુ મહંત શ્રી એકાદશ ગિરિજી મહારાજની 40મી નિર્વાણ તિથિ ઉજવવામાં આવી... સાથે આગલા દિવસે રાત્રે કલાકાર હરિભાઈ ગઢવી, નિલેશભાઈ ગઢવી, દેવાંગભાઈ ગઢવી, નરેન્દ્રસિંહ જાડેજાના સુમધુર સ્વરે ભવ્ય સંતવાણી યોજાઈ હતી... સવારે સમાધિ પૂજન, મહાઅભિષેક તથા ક્ષેત્રપાળ દાદા અને મેલડી માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી... બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું... સમાધિ પૂજન, મહાઅભિષેક અને ક્ષેત્રપાળ દાદા, મેલડી માતાજીની મૂર્તિ પ્રતિષ્ઠાના આચાર્ય પદે શિવશંકર મહારાજ અને મધુકાંત મહારાજ રહ્યા હતા... સાથે શ્રી મહંત કૈલાશ ગિરિજી કંડલા, શ્રી મહંત ધનંજય ગિરિજી ભુજ, મહંત શ્રી ભરત ગિરિજી બિલિયા સિદ્ધપુર, મહંત શ્રી લાલગિરિજી રુદ્રાણી, મહંત શ્રી હંસગિરિજી પિયોણી, મહંત શ્રી યશરાજ ગિરિજી ડોણ, શ્રી દિગંબર પ્રભાત ગિરિજી નાગલપુર, મહંત શ્રી ધીરેન્દ્રપુરીજી કાઠડા, મહંત શ્રી ચંદેશ્વર ગિરિજી મસ્કા, માનનીય શ્રી ઓમકાર ગિરિજી ડોણ, મહંત શ્રી રઘુનંદન ગિરિજી ડોણ પાટિયા, મહંત શ્રી માધવાનંદ ગિરિજી બિદડા, આઈ શ્રી ગંગામાં મોટા ભાડિયા, જંગમ રાજા રમેશ ડેરુ માંડવી સહિતના સંતો મહંતોએ આશીર્વાદ પાઠવ્યા... મંદિરના અધ્યક્ષ મહંત રવિગીરીજી મહારાજે પોતાના આશીર્વાદ વચનમાં જણાવ્યું હતું કે પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયું છે ત્યારે શ્રી જ્યોતેશ્વર મહાદેવ જાગીર ટ્રસ્ટ દ્વારા સ્વયંભૂ જ્યોતેશ્વર મહાદેવ મંદિરે દરરોજ શિવજીને શણગાર, જલ અભિષેક, રુદ્રી, મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાશે... સાથે ટ્રસ્ટ દ્વારા કાયમી અન્નક્ષેત્ર તેમજ મંદિરે ગૌશાળાનું કાર્ય થઈ રહ્યું છે. આ સેવાનો લાભ લેવા ભક્તોને આહવાન કર્યું હતું...
સનાતન ધર્મ કી જય, જગ્યા ભૌમ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, સદગુરુ ભગવાન કી જય. આજે સદગુરુ પૂજ્ય એકાદશીગીરી બાપુની 40મી નિર્માણ તિથિ પ્રસંગે અહીં જ્યોતેશ્વર ધામમાં પધારેલ સર્વે સેવકો, ભાવિકો તથા આજુબાજુના ગામના અને ખાસ કરીને વિશ્વ સુધી પહોંચાડનાર મીડિયાની ટીમને, દરેક પત્રકારને હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. વિશેષમાં જ્યોતેશ્વર મહાદેવનું ધામ એ સમગ્ર કચ્છનું એક એવું આગવું વિશેષતા ધરાવતું સ્થાન છે કે જ્યાં શિવશક્તિના બંનેના બેસણા છે, બંને સ્વયંભૂ છે અને દર વર્ષે શિવલિંગ વધતું જાય છે, જે એનો આગવો એક મહિમા છે. અને દરેકની આસ્થાનું આ કેન્દ્ર દરેકના સહયોગથી, સહકારથી ભવિષ્યમાં પણ આ પ્રકારના અનેક કાર્યક્રમો થાય અને એક એવો ઉત્સવ અહીંયા ઉજવાય અને એના દર્શન પૂજનનો દરેક શિવભક્તોને બહોળી સંખ્યામાં લાભ મળે એવી હું સર્વને અપીલ કરું છું. વિશેષમાં આ સ્થાનમાં અન્નક્ષેત્ર ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ, એમાં પણ 250 જેવી ગાયોનું કે જે માત્ર સેવાના કાર્યમાં છે, દૂધ આપતી નથી પણ સેવાના કાર્યમાં આપણે અહીંયા સેવા જ કરીએ છીએ, એમાં દરેક ગૌભક્ત પોતાનો સહયોગ આપે અને ભવિષ્યમાં આપણે આનાથી પણ વધુ સેવા કરી શકીએ એવા સંકલ્પ સાથે દરેક ભાવિક ભક્તોને જ્યોતેશ્વર મહાદેવ અને પૂજ્ય એકાદશી બાપુ વતી ખૂબ ખૂબ આશીર્વાદ અને દરેકનો હું આ સંસ્થાના વતી દરેકનો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું.
કી જય, ગુરુ એકાદશી ગિરી મહારાજ કી જય. અજ અહીં કચ્છ કથા અને જેકો જેકો ન્યૂઝ ચેનલ વાળા પધાર્યા આહિયું, ઉન જો ખૂબ ખૂબ આભાર, કારણ કે સનાતન ધર્મ खे ઉજાગર કરે રહ્યા આહિયું. અજ હિન સમય में ही जहिड़ी जेको आहे क हिकिड़ी सेकंड में मूंखे ख़बर न हुई की मुंहिंजो वीडियो केॾां फरे वठो, साम्हूं थी फ़ोन अचे त ही जहिड़ी जेकी आहे इन जो प्रचार कंदा करे ऐं खूब प्रचार सारी रीति करे रहिया। बाबा जो खूब धन्यवाद, आभार मञियो ओतिरो ओछो आहे। अने आउं ज्योतिष सचा ज्योतिष सेवा कयूं, कारण की बचपन थी 5 वर्ष थी करे जाते 7 वर आहियूं तयार थी, अॼु मूंखे 62 वर थिया अने मुंहिंजे बापा जी बुद्धि भगत जी सेवा आहे, लगभग मुंहिंजो ओळखो था। 89 वर्ष जी उम्र में अॼु बि गाइया जी जीव ॾियण जी सेवा करी था। अने जॾहिं बापू चयो क गौशाला अने पंहिंजे मंदिर जो विकास कीअं थिए, पाण भेगा थी विकास करियो। ख़ासि आउं यादि ॾियारींदो बापू खे, 2 वरे पहिलां पंहिंजे डोण में स्कूल जो रूल करो त निमाबेन आचार्य ख़ुदि आया हुआ, तेने अध्यक्ष हुआ, तेने गवर्नमेंट में पंहिंजे अध्यक्ष निमाबेन आचार्य हुआ। ત્યારે ई पाण खे चयो ज्योतिश्वर महादेव जी माता जो मढ़ रुद्राणी जागृति आया आहीं तीअं इन में पाण खे हिन खे इन में गवर्नमेंट जी स्कीम आहे, इन में खणी अचणो निमाबेन में मों से चई विया आहिनि हेॾा। त इन लाइ करे ख़ासि आउं पत्रकार मित्र खे चवां थो કાંઈ મળી ભેગા થઈ અને हिनखे ज़रा आवाज़ पुॼारियो। નીમાબેન હતી પણ અચી કરે ચઈ વિયા કે પાણ खे जॻह जो विकास करिणो आहे, कारण हीअ जॻह जहिड़ी जॻह न आहे, जहिड़ी माता जी माड़ जी जॻह आहे, ज्योतिश्वर महादेव जागीर हुई मड़े, त हीअ जागीर आहे हिकिड़ी। त नीमाबेन राजा पण पोइ वरी पंहिंजे मौसे चई विया हींअर चई वाह, त बापू मूंखे ख़बर बापू ॿुधाई वाह निर्भर सिंह ऐं बि अलॻि ते वाह। નીમાબેન पाण कोठे आया हुआसीं अने जયેશભાઈ ભેગા આયા હુઆ, त નીમાબેન કલાક વારો आहे અને ખૂબ મજા આવી। त हीअ चयोई કે પાણ खे भई વિકાસ यात्रा में ખણી અચો। પિંગલેશ્વર जो बि थी वियो आहे, પિંગલેશ્વર बि में અચી વિયો आहे, त ज्योतिश्वर महादेव અચી अहिड़ी तई मणे पत्रकार के मित्र खे हिकिड़ी आउं विनती कयां थो आखे हिनखे ही आवाज़ गवर्नमेंट पुॼाइजो पाण खे। जय ज्योतिश्वर, जय गुरु एकादशी महाराज।
પૂજન વિધિમાં ગોપાલભાઈ ભાનુશાલી, ચંદુભાઈ ભાનુશાલી, માવજીભાઈ ભાનુશાલી, નવીનભાઈ ભાનુશાલી, વિનોદભાઈ ભાનુશાલી, દીપકભાઈ ભાનુશાલી, હેમંતભાઈ ભાનુશાલી, મોહનભાઈ ભાનુશાલી, હર્ષદભાઈ ભાનુશાલી, વાલજીભાઈ ભાનુશાલી, નરેન્દ્રભાઈ ભાનુશાલી સહિતના અગ્રણીઓએ પૂજન વિધિ કરી હતી. માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ સંગાર, માંડવી તાલુકા પંચાયત વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજા, માંડવી મામલતદાર વિનોદભાઈ ગોગલાણી, મસ્કા ગામના માજી સરપંચ કીર્તિભાઈ ગોર, મોટી ભાડઈ સરપંચ લાખુબા જાડેજા, ડોણ સરપંચ મનસુખભાઈ મારુ, શિરવા સરપંચ પરેશભાઈ ચાંદ્રા, રસિકભાઈ ઠક્કર, બુધિયાભાઈ ભગત ડોણ, ભીમભા જાડેજા ડોણ, લાખુબા જાડેજા રાજડા, ભરતસિંહ જાડેજા ધોકડા, પાચુભા સોઢા મોટી ભાડઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
એકાદશ ગિરિજી મહારાજની 40મી નિર્વાણ તિથિ પ્રસંગે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ સરસ મજાનો કાર્યક્રમ આદરણીય સંત શ્રી એવા રવિગીરીજીએ જ્યારે કર્યું છે, ત્યારે આજુબાજુના ગામોના દરેક સમાજના સનાતની ધર્મપ્રેમી ભાઈઓ અહીં ખૂબ આસ્થાપૂર્વક જોડાય છે. શ્રી જ્યોતેશ્વર મહાદેવ એક સ્વયંભૂ લિંગ છે અને એટલો પૌરાણિક અને ઐતિહાસિક મંદિર છે કે જેના દર્શન માટે માણસો દેશ વિદેશમાંથી ખાસ આવતા હોય છે. ત્યારે આ વિકાસ સમિતિ દ્વારા અહીંના મંદિરના વિકાસનું ખૂબ સરસ મજાનું કાર્ય ચાલી રહ્યું છે. ગૌશાળા ટ્રસ્ટ ચાલી રહી છે, જેમાં 250 જેટલી ગાયો પણ છે. ત્યારે હું રવિગીરીજીને ખરેખર હૃદયપૂર્વક વંદન કરી અભિનંદન પાઠવું છું. એટલો સરસ મજાનો આખો સંચાલન એમના ટ્રસ્ટ, એમની સમિતિના માધ્યમથી જ્યારે થઈ રહ્યું છે, ત્યારે મુંબઈ વસતા, બારે વસતા મહાજનો પણ આ ટ્રસ્ટમાં છે, એમનો સાથ સહકાર સહયોગ રહે છે. અને આજરોજ અહીં વિધિવત પૂજા દર્શન કરી પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યું છે મહાદેવનું, ત્યારે આ સ્થળે વધુને વધુ લોકો દર્શન કરવા આવે જ્યોતેશ્વર મહાદેવના, ત્યારે એવી હું આપના માધ્યમથી વિનંતી કરું છું કે માંડવી તાલુકાના ડોણ ગામે અહીં જ્યોતેશ્વર મહાદેવના મંદિરે ખાસ દર્શન કરવા પધારો. અહીં ખૂબ જ સરસ મજાનું સંચાલન થઈ રહ્યું છે. ટ્રસ્ટ સમિતિ દ્વારા ખૂબ સરસ વિકાસના કાર્યો થઈ રહ્યા છે. આપ સર્વેના આપના ચેનલના માધ્યમથી હું વિનંતી કરીશ કે અહીં દર્શન કરવા આવી અને આ વિકાસ કાર્યોમાં પણ આપ સૌ સહભાગી થાઓ એવો આપના માધ્યમથી વિનંતી કરું છું.
પરમ શ્રદ્ધેય મહંત બ્રહ્મલીન એકાદશ ગિરી બાપુની આજે 40મી નિર્વાણ તિથિ છે.
એ તિથિ પ્રસંગે આ સંત શ્રી રવિગીરી બાપુ અને આજુબાજુના સૌ ગામડાના સમાજો દ્વારા ખૂબ મોટો આયોજન કરવામાં આવ્યો હતો. એ આયોજનમાં આજે મહાપ્રસાદ સાથે ધાર્મિક અનેક આયોજનો કરવામાં આવ્યા છે અને સાથે સાથે આજે આપણો પવિત્ર માસ શ્રાવણ માસની જ્યારે શરૂઆત થઈ રહી છે ત્યારે હું તમામ આપણા ભાઈઓ અને બહેનો અને વડીલોને ખૂબ ખૂબ શ્રાવણ મહિનાની શુભકામનાઓ આપું છું. આદરણીય ધારાસભ્ય પણ અહીંયા આવવાના હતા, પણ એમણે પણ એક અન્ય મોરબી કાર્યક્રમ હોવાથી જવું પડ્યું, તો એમણે પણ આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.